મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. વાગી ગયા છે બપોરના 2. સવારથી બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો પણ પ્રસંગ હતો ને એટલે પછી ન કર્યો. અમે હે ને હવે જાહી, પ્રસંગ પૂરો થઈ ગયો, જમીન જમીન જાહી. હવે હે ને સુરત દેવળ બાજુ જાહી. હું ને અમારા ભાઈબંધ, એક ભાઈબંધ આવે જો અહીંયા ગાડી લઈને આવે છે. એ ગાડીમાં એને અમે બાઇક લઈને આવે, કેમ કે ગાડી બાઇક લેવાનું કોઈ બીજું હતું નહીં, બાઇક લેવાનું બીજું કોઈ હતું નહીં, પછી અમે હાલે જાય. મિત્રો, સુરત દેવળ પહોંચી ગયા છે. આ હને આઈફોનમાં મારો ફર્સ્ટ બ્લોગ છે, કેવો લાગે તમે એને મિત્રો છેલ્લે કોમેન્ટમાં કરજો કે આ બ્લોગ તમને કેવો લાગે છે. બગીચો, બગીચામાં ફરેવું જાજુ. આમ જો નાના છોકરા આમ જો તમે કેવા હિંચકા ખાય અને આ કે મારે હિંચકા ખાવા જવા. આમ જો
મેં ક્યાં કીધું?
એ તો જો મેં આઈફોન 15 Pro Max લીધો ને ત્યાં લઈને એને આવું છે બ્લોગમાં આવું જો, નકર પેલા ના પાડતો હતો, પેલા નકર ના પાડતો હતો, એમ કહેતો હતો કે હું એન્ડ્રોઈડ બેન્ડ્રોઈડમાં ન આવું. આ જો નવો ફોન લીધો એટલે માજી એને હોતા આવું છે હવે.
મિત્રો, અહીંયાનું તમે લોકેશન તો જો, એક નંબર. આમ જો છપરી વેળા ચાલુ થઈ ગયા છે.
दिमाग खराब हो जाएगा। मैं माँ अम्मा बहन पे आ जाऊंगा, मैं इनकी अम्मा बहन पे आ जाऊंगा।
આ ભાઈબંધ ફોટા પાડ. આ ભાઈબંધ થાકીને બેહી ગયો. આ ભાઈબંધ આમ જો ચાલો ને ચાલો. આમ તળાવ એવું, આમ તો જો, આમ તો જો, આમ ને આમ. મિત્રો, ક્યાર ના આયા હે પણ ભાઈબંધ હે ને ફોટા પાડવા નથી ખૂટતો. આમ જો પાડે હે ને, જો આ ભાઈબંધ પાડ દે. શું કેસ તું? મોકલી દો તને એવું કરવું?
આ વિડીયો રહ્યો ને એ મિત્રો આઈફોનમાં ન ઉતારતા એટલે બ્લર થઈ જાય. જો બ્લર હવે કાઢે એટલે મને સેન્ડ કરી દેજે, પછી હું ઓલો બ્લોગમાં લઈ લઈશ.
માવા લવર જો માવા ખાતો ના કાગરિયા નાખ્યો.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें ये बड़े हुए।
फैमिली देख।
જો અત્યારે માવો ખાતો આ અહીંયા નથી આકડા રહેતા. આમ જો તો મોઢું હંગરેસ. આમ જો તળાવ કેવું અહીંયા આગળ મસ્ત આમ જો. ઓહો ઓહો, આહા, પોઝ હે, પોઝ આપે છે.
ચશ્મા પહેરું જો.
આપ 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 આપ.
Would like to take notes.
પાછળ જો નવા નવા છે ને કપલ ફોટો પાડે. અહીંયા ઝૂમ નથી કરવું, અહીંયા આગળ ઝૂમ ન કરાય. નીચે ફોટા પાડીને ધરાણા ને તો ભાઈ આમ જો તાર ઉપર આવતા રહી. આમ જો બધા ના ઉપર તાર ઉપર આવતા. જો અહીંયા આગળ હનુમાન દાદા મંદિર, અહીંયા ફોટા ઘણા પડ્યા. નીચે તલાવ કઈ પાડી લીધા. હજી માણા હાલત આવે છે. અમે આવી ગયા આગળ પાછા તાર ઉપર. હવે અહીંયા કણે થોડુંક ઘડીક આંટો મારીને પછી જાવું છે અમારે અહીંયા કણે દરિયા મહાદેવ. અહીંયા લગભગ 2-3 કિલો ફોટા પાડશે. અને આ જો આગળ આમ જો, આમ જો આગતરી ઓલી બે અહીંયા આગળ વહી ગયું. હું દેખાડેસ તું? આઈફોન દેખાડવા લીધો હે, દેખાડજો ને. આમ તો જો, આમ જો, આમ જો સાપડા વાળા. આમ જો, ઓહો,
હવે જે મિત્રો બ્લર આવતો તો એ બ્લર હવે નહીં આવે, જોઈ જોજો. આ એક કટી કટી નાના નાના શોટ ને એ આના ફોનમાં ઉતારશે એટલે બ્લર આવશે, પણ બ્લર નહીં આવે.
હવે નહીં આવે.
જો આમાં ઉતારવાનો થાય હવે બ્લોગ પછી.
ક્યાંક ક્યાંક બ્લર આવશે, એ તમે એને ઇગ્નોર કરતા રહીજો. અને પાછળ આમ જો, આમ તો જો દેખાય વ્યૂ એવું છે. આમ શું હાલે છે? રેતીનો પ્લાન્ટ હે. ઓલા ભાઈબંધ એ ફટાફટ લાવીને ઝૂમ કરો. જો આ રહ્યા ને, આ અહીંયા ફોટા પાડે બેઠા બેઠા. એ માવા લવર, આમાં પાછ ઝૂમ આઈફોન એટલે જ લીધો કે આમાં ઝૂમ બરોબર થતું નથી ને, એટલે મજા ના આવતી. આઈફોન હે ને ઝૂમ હાટુ જ લીધો.
જો આના આગલા વિડીયોમાં તમને દેખાડી, આના આગલા વિડીયોમાં તમને, આગલા વિડીયોમાં ક્યાં, આગલા શોટમાં તમને દેખાડું ઝૂમ કેવી રીતે થાય, દેખાડું.
હા, ઝૂમ જ એક નંબર થાય આઈફોન, એટલે જ આઈફોન લીધો.
બચાવ કાંઈ.
ટાઈપ નાખું પછી એકનું કરી નાખ.
જો મિત્રો, આ થયો, આ ઝૂમ દેખાય ના? જો આમ થઈ ગયું ને ઝૂમ કેટલું થાય? જો જો ઓલા બે અહીંયા ને અહીંયા દેખાડો તમે. જો જો કેટલા 15 ના થયા. જો આ એક આમ તો ઝૂમ થઈ જાય. જો અને જોયું ને આઈફોન નો પાવર એવી રીતે ઝૂમ થાય. ઓલો ભાઈ પણ આમ જોતા એમાં ઝૂમ જ હરખું નથી થતું.
તો આપણો વિવો નો ફોન
દેખાડો ને તો એને વિવો નો ફોન કેટલાનો લીધો ખબર? દેખાડતા દેખાડતા આ ફોન જો ને કેટલાનો લાગે તમે કોમેન્ટ કરજો. તમે ફ્લિપકાર્ટમાં સર્ચમાં લીધો કે આ ફોન કેટલાનો છે? વિવો વી કયો છે?
વિવો V30 Pro.
Vivo V30 Pro છે અને આ 15 પ્રો મેક્સ છે. આની હતા કિંમત ફ્લિપકાર્ટમાં મારી લીધો, એટલા મોબાઈલ લીધો છે. અને આ ભાઈ પણ દેખાય છે, આ ઇન પાસે હોતા ને દેખો વિવો V30 Pro.
આની પાસે પણ હોય.
તમે આ ત્રણેયની કિંમત સર્ચ મારી લો ફ્લિપકાર્ટમાં, એટલે ખબર પડી જશે કેટલાના મોબાઈલ છે.
એ વાત ખર્ચા તો આ કરે હો.
અને એક ઓલો ભાઈ બન છે, જો અરે દેખાય તો તારો મોબાઈલ એની પાસે જો ઉપર જઈએ હમણાં રીજે. જો એની પાસે હે ને, એની પાસે આઈફોન 11 છે. એની ફ્લિપકાર્ટમાં સર્ચ મારી લીધો કિંમત કેટલી બધી છે.
ઓય મારો પાડતો.
તમે ફ્લિપકાર્ટમાં સર્ચ મારી લીધો કે આ ફોન કેટલાનો છે? વિવો વી કયો છે?
વિવો V30 Pro.
Vivo V30 Pro છે અને આ 15 પ્રો મેક્સ છે. આની હતા કિંમત ફ્લિપકાર્ટમાં મારી લીધો, એટલા મોબાઈલ લીધો છે. અને આ ભાઈ પણ દેખાય છે, આ એની પાસે હોતા ને દેખો
આની પાસે પણ હોય વિવો V30 Pro.
Pro. તમે આ ત્રણેયની કિંમત સર્ચ મારી લો ફ્લિપકાર્ટમાં, એટલે ખબર પડી જશે કેટલાના મોબાઈલ છે.
એ વાત છે, ખર્ચા તો આ કરે હો બાકી.
અને એક ઓલો ભાઈ પણ છે, જો
અરે દેખાય તો તારો મોબાઈલ કયો હે? 11. મારામાં ઝૂમ નહીં થાય. ચડો ચડો ચકલા ઉડે, ચકલા ઉડે પર. આના ચકલા ઉડી ગયા. એક આના ચકલા ઉડાડવા હે પણ કામ ના આવતો હરખો.
ચકલા ઉડ્યા.
મિત્રો ફાઇનલી ફોટા પાડવાનું કામકાજ પૂરું થઈ ગયું છે.
ઘડીક ન હવે
તો એક ભાઈબંધ ના પોઝ નથી ખૂટતા. આમ જો આ પાછળ આયલો આવે ને ઈ કે હજી મારે ફોટા પાડવા છે.
મંત્રી કાકાનો છોકરો, મંત્રી કાકાનો છોકરો.
કોનો? મંત્રી કાકા છોકરો. હવે ભાઈબંધ કેવાય જરિયા મહાદેવ જાય, જરિયા મહાદેવ જઈને હે ને અહીંયા ફોટા પાડવાના છે.
મિત્રો હવે તમે મને ખબર કંટાળ્યા છે એક ને એક શોર્ટ લઈને હવે હને આમાં આવું છે મિત્રો.
શું કરી હવે, કઈ કન્ટેન્ટ જ નથી. મામા લવર રસ્તો સીધે છે, અમને રસ્તો અમને ખબર નથી.
અમે કેસી જગહ જા રહે હે?
જ્યાં અમે રસ્તા માલુમ નહીં. મોરલા એક નંબર બોલે. આમ જો આમ ધારુમાં મોરલા હે, અહીં કાં મોરલા હે જ નહીં, માણા આવે મોરલા ઉડાડ નાખે. જો તળાવ છે માણા આમ જો શું કરે, હાથ તો માછલા પકડે છે.
આ ગામની પ્રજા નો સુધરે જ નહીં.
પડખે રાખે.
હા,
મિત્રો, ગામ હોય પાંચ આવો હોય.
5 એસ પ્રકારના હોય, એમાં તમને ખબર છે કે હું લગાડવાનું છે. એમાં નથી કેવું તમને, તમારે તો લગાડી દો.
ગામના હે ને દેશી તો વર્તાય જ રે મિત્રો, ગમે દેશી હે ને દેશી તો વર્તાય વર્તાય જ રે, વર્તાય વર્તાય.
ગમે અહીંયા વર્તા જ રે, કેવું જ ન પડે કે ગામડાના જ છે એમ.
થોડુંક થોડુંક તોતરું બોલું હું, થોડુંક હિચકિચકા હું, એટલે તમે એને ઇગ્નોર કરી નાખજો.
ઇગ્નોર કરી નાખજો,
એ થઈ જાય છે. હરે હરે બ્લોગ ચાલુ હોય ને એટલે બધું થઈ જાય.
બધું થઈ જાય.
હજી હાલ મારો ફોન
મિત્રો આમ જો તો ક્યાં જશો? એ
હમણાં જો તમને દેખાડું, દેખાડું.
શું દેખાડે છે? એ રેવા દેજો, નાનો નથી.
આવડે તો હજી થાય તો થાય તો હોય, આમ પડી નહીં જાય ને આમ ઉપર.
નાનો હો, પડી જ જવાનો હો તું. આવતો રે. નો સુધરે જ નહીં. આગળ તમને કીધું તું કે આ વર્તાય જ રે ગમે અહીંયા. મિત્રો, આ સુરતદેવનું મંદિર છે, આમ જો હે ને, સુરતદેવનું મંદિર. હવે અમે તાર ઉપરથી આવતા રહેતા નીચે ના, બધું બંગલો, બધું ગ્રાઉન્ડ છે, સારું સારું છે બધું જોવા લાયક. હું કે ભાઈ બંધ કેવી મજા આવી અહીંયા?
જો એટલે મિત્ર હે ને એક નંબર સ્થળ છે, આવજો તમારે ક્યારેક સુરત દેવળ.
તમે તમારે છે ને છોકરાને લપીસે ખાય એવું, પણ આ આવા રહ્યા ને આ તોડ નાખ્યો. હવે અહીંથી હવે જરિયામાંથી બાજુ હેલા જાય. જો કેવું મસ્ત વ્યૂ છે, લોકેશન એક નંબર છે. આવજો તમે ક્યારેક.
સુરત દેવળથી હે ને હવે આવી ગયા જરિયા મહાદેવ પહોંચી ગયા. જો તમને દેખાડું મંદિર દેખાડું હે ને જરિયા મહાદેવ, એ હાલો દર્શન કરી લે, પછી ફોટા બોટા બે ત્રણ પાડી લે અને પછી આમ ધાર પર હાલે જાય. જરિયા મહાદેવ હે ને મિત્રો દર્શન કરીને આવ્યા ને તે ઓલો જે કચોરી આવે ને પૈસા ની મળતી હતી ને, આમ જો આમ જો આ અહીંયા
જે વસ્તુ મફતમાં મળતું હોય પૈસાનું શું લેવાનું લેવું જોઈએ?
હા જો આનાથી કંઈક શીખામણ શીખવાના માવા લાવવા હતો ને ખાતો હતો ને તેને મોટું ન દેખાણ બી આવે. જો આ કઈ ક્યાં દે જો કેટલી બધી મીઠી આમ જો અહીંથી પૈસા ની લેવા કરતા મફત ન
આમ જો કેટલી બધી વીણ લીધી, આમ તો દેખાડ, મફતનું જ કરવાનું. હા એમ.
એક નંબર.
તમે ખાધા કે નહીં?
તમે કોઈ દી આવેલા હો? આવેલા જઈશો? અમુક નહીં આવેલા હોય, મજા આવે, આવજો એક નંબર.
ખાધા કે નહીં? વ્યૂ કેવું
આ કચોરી ખાવા જાય આમ જો તો, આ તો કે કુવાડો લેતા કાપી નાખી આખે આમ જો તો. આ કચોરી કેટલી બધી આમ જો તો. કયું ક્યાં એનો દેખાડાય આમ જો કેટલી બધી કચોરી આમ જો, જો આમ જો તો બે મોટે દાબોડવા માંડે આમ જો તો.
બકરા ઘોડે.
ઓલો તમારે ને સિટીના રહેવાસી છે ને એ તો નહીં આવે, પણ તો એ હાલ આવે છે. અરે અરે આમ જો. હા ભૂખ તો લાગી નથી પણ તોય થોડો થોડો નાસ્તો કરી લે આમ જો. નાસ્તો કેવો પણ ઓલા ઓલા બે હું શું કહેવાય
આનું શું કહેવાય? આનું શું કહેવાય? શી ખબર, આ લઈને આવ્યો કઈ.
માવા લવડતા તો બે બે કરે. ઓલો ભાઈ પણ નાસ્તો લઈને આવ્યો હોય આમ જોતા આર્યો આર્યો એને બહુ ભૂખ, એ અમારે ને બહુ ભૂખ લાગે એને ગમે જાય ને ખાવું ખાવું જ કરતો હોય નોકરો.
साले तू।
રખડી લીધું છે અને આમ જો આમ ઓલી બાજુ આમ જો વરસાદ બહુ અંધારો છે. હવે વરસાદ આવી પેલા ઘરે ભાગી જાય. આમ જો તો ઓલો પાણી પીવે ને બહુ તરસ લાગી હતી, નાસ્તો કરતા પાણી પીએ છે. આ ભાઈ આપણું હોન્ડા ચાલુ કરી નાખ્યું છે. અમે બે હોન્ડામાં જાય ને ઓલા ત્રણ ને એ ગાડી લઈને આવે છે. એટલે હે ને ગાય ગાય હાલ્યા જાય, વરસાદ આવે પેલા, નકર હને પલળી જાય છે.
ઓડી આવી, ઓડી બતાવી.
અને જો ઓડીનો લુક જો તમે, એવડું ધામ છે પણ જો મિત્રો હને આ ટ્રાફિક આમ આડા દિવસે ગળદી એટલી છે. આમ જો તો કેટલું ટ્રાફિક, આમ રસ્તા ચકા આમ જો તો કેટલું ટ્રાફિક છે. આમ આડા દિવસે તો આમ પ્રસંગ હોય તો તમે આવી ન એક આમ ઠેઠ 2-3 કિલોમીટર આગળ ગાડી ઊભી રાખીને ત્યારે માણવાળો આવે. નાનું એવડું ખાલી ધામ છે તો કેટલી બધી ગળદી મિત્રો. અત્યારે બધાને ટ્રાવેલ જ કરવું ગમે છે. એ કે નહીં ભાઈ?
એ તો હે.
હાથેથી જ પ્લેન જાય આમ જો.
આ તો કંઈક અલગ ટાઈપનું પ્લેન.
આ કઈક અલગ ટાઈપનું છે આમ જો તો દેખાય ને. મિત્રો જો વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદનો અને વ્લોગ શૂટ થયો નથી એટલે હે ડાયરેક્ટ ઘરે હાલ્યા જાય. આમ જો તો વરસાદ ચાલુ છે અને આમ ચાલુ વરસાદે બાઈક હાકી.